તમને મનમાં એક સવાલ ઉદ્ભવતો હશે કે વિધાનસભામાં બેસતા દંડકની કામગીરી શું હોય છે? તો ભારતીય જનતા પાર્ટીના એક કોર્પોરેટરે ભાંગરો વાટ્યો છે અને આ દંડકની સરખામણી એક મસ્તીખોર મોનિટર સાથે કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતની સરકારે સમગ્ર રાજ્યની સરકારી શાળાઓમાં આજે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની જાહેરાત કરી છે. તેના ભાગરૂપે મંત્રી, અધિકારીઓ, પદાધિકારીઓ તેમને જે ફાળવેલી સ્કૂલો છે ત્યાં પહોંચ્યા છે અને બાળકોનો શાળામાં પ્રવેશ કરાવ્યો છે. એક કોર્પોરેટર છે જે ભારતીય જનતા પાર્ટીના છે તે અચાનક લાઇમલાઇટમાં આવી ગયા છે, કેમ કે તેમણે બાળકોને વિધાનસભાના જે dandak છે, જેમનું નામ છે બાલકૃષ્ણ શુકલ, આ બાલકૃષ્ણ શુકલની મસ્તીખોર મોનિટર સાથે સરખામણી કરી છે અને dandak કોને કહેવાય તે આ બાળકોને સમજાવ્યા છે. આ હેમિસાબેન ઠક્કર જે vadodaraના કોર્પોરેટર છે તેમણે બાળકોને dandak કેવી રીતે કહેવાય, તેમની કામગીરી શું હોય તે કેવી રીતે સમજાવ્યા છે તે આપ સાંભળી લો.
ગુજરાત વિધાનસભાના dandak અને ravpura વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલજી. તમને લોકોને થતું છે કે dandak એટલે શું? તો dandak એટલે મોનિટર. આપણી સ્કૂલમાં આપણે મોનિટર હોય છે ને જીગરભાઈ? જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે એક રિવાજ હતો કે શાળામાં સૌથી મસ્તીખોર, જે કોઈનું ના સાંભળે અને પોતાની મનમાની કરે, રેગ્યુલર આવે નહીં અને જ્યારે પણ લેસન જોવા જઈએ ટીચર ત્યારે એનું લેસન કમ્પ્લીટ ના હોય અને મસ્તીખોર બાળકને અમારા ટાઈમ પર અમે મોનિટર બનાવતા હતા. તો મોનિટર એટલે ક્લાસની સાર સંભાળ રાખનાર એવા આપણા dandak વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલ ઉપસ્થિત છે. એમના માટે જોરદાર તાલીઓ પાડો. આપણી વચ્ચે ઉપસ્થિત.
આ હેમિસાબેન ઠક્કરના આ નિવેદન બાદ તે અચાનક ગુજરાતમાં લાઇમલાઇટમાં આવી ગયા છે, ચર્ચામાં છે અને બાલકૃષ્ણ જે dandak છે તેમની સરખામણી કરી હતી કે જેમ શાળાના ક્લાસમાં એક મસ્તીખોર વિદ્યાર્થી હોય છે તે ખૂબ મસ્તી કરતો હોય છે, સમયસર લેસન કરીને નથી લાવતો ને તેને સ્કૂલમાં મોનિટર બનાવી દેવામાં આવે છે, તેમ ગુજરાત વિધાનસભામાં જે બાલકૃષ્ણ શુકલ dandak છે તે ત્યાંના મોનિટર કહેવાય, તે ત્યાં બેસેલા દરેકનું ધ્યાન રાખતા હોય છે. તેમણે આ ટિપ્પણી કરી તે દરમિયાન અનેક અધિકારીઓ અને પદાધિકારીઓ પણ ત્યાં હાજર હતી. આ ઘટના બની હતી vadodaraની, જે ravpura વિસ્તાર છે ત્યાંની છે. આમ આ તેમની ટીખણ અને આ ચર્ચાના લીધે આ હેમિસાબેન ઠક્કર અત્યારે ચર્ચાનું કેન્દ્ર બનેલા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.